આમોદ ઢાઢર બ્રિજ પરથી પેસેન્જર પાર્સિંગની ટુરિસ્ટ બસ લોખંડની એંગલ તોડી પાડી પસાર થવાની ઘટના બની.
આગામી ગણેશ વિસર્જન તેમજ ઈદ મિલાદના તહેવારને ગણતરીના દિવસો બાકી છે, ત્યારે ડભોઈ નગરપાલિકા ખાતે ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાની ઉપસ્થિતિમાં શાંતિ સમિતિની મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ડભોઈ પોલીસ સ્ટેશનના પીઆઈ કેજે ઝાલા, જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ અશ્વિનભાઈ પટેલ, કેળવણી મંડળના પ્રમુખ શશિકાંતભાઈ પટેલ, ચીફ ઓફિસર જયકિશન તડવી, પાલિકા પ્રમુખ બિરેન શાહ સહિતના આગેવાનો સાથે સાથે સરકારી વિભાગના અધિકારીઓ, તમામ ગણેશ મંડળના આયોજકો, હિન્દુ મુસ્લિમ કોમના આગેવાનો અને નગરસેવકોની હાજરીમાં શાંતિ સમિતિની બેઠક યોજવામાં આવી હતી. આ બેઠકમાં ગણેશ વિસર્જનની પૂરી તૈયારી અને ઈદે મિલાદના તહેવાર અંગે જરૂરી સૂચનો કરવામાં આવ્યા હતા. બંને કોમના તહેવારો હર્ષોલ્લાસ તેમજ શાંતિપૂર્ણ માહોલમાં ઉજવાય તથા કોમી એકલાસ જળવાઈ રહે તે હેતુથી તમામ કોમના આગેવાનો શાંતિ સમિતિની બેઠકમાં હાજર રહ્યા હતા. આ સાથે જ ડભોઈ પોલીસ દ્વારા તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અંતર્ગત જે લોકોના મોબાઈલ ચોરી થયા હોય અથવા જે લોકો સાયબર ફ્રોડ થયું હોય તેવા લોકોને ગુમાવેલી રકમ તથા મોબાઈલ ફોન પરત આપવામાં આવ્યા હતા, જેમાં અગિયાર જેટલા મોબાઈલ ફોન અને ચાર જેટલા લોકોને ગુમાવેલી રકમ પરત કરવામાં આવી હતી. રિપોર્ટર કિંજલ ભટ્ટ, ડભોઈ.
આગામી પાંચ તારીખે ઈદે મિલાદ અને છ તારીખે ગણેશ વિસર્જનના કાર્યક્રમ હોય, ડભોઈ પોલીસ દ્વારા આજે શાંતિ સમિતિની મિટિંગ, જેમાં ડભોઈ નગરના આગેવાનો, તમામ પક્ષના આગેવાનો, તમામ ધર્મના આગેવાનો આજે અહીંયા ઉપસ્થિત રહ્યા હતા. છેલ્લા સાત આઠ વર્ષથી ડભોઈ દર્ભાવતી બની રહ્યું છે, ત્યારે દર્ભાવતીની સંસ્કારિતા અને દર્ભાવતી શિસ્તપ્રિય નગરી છે એ એસ્ટાબ્લિશ થયેલું છે, એટલે બહુ કહેવાની જરૂર નથી હોતી. બંને કોમ સાથે મળીને બંને કોમના તહેવારો ખૂબ ઉલ્લાસપૂર્વક ઉજવે એના માટેનું આયોજન હતું અને સાથે સાથે જ તેરા તુજકો અર્પણ કાર્યક્રમ પોલીસ દ્વારા જે લોકોના મોબાઈલો ચોરાઈ ગયા હોય, ખોવાઈ ગયા હોય, એને પરત મેળવવાના, સાથે સાથે સાયબર ક્રાઇમ જે ખૂબ જ વધી ગયા છે, એમાં પણ ઘણા લોકોએ જે રકમો ગુમાવી હોય એ રકમો પાછી લાવવાની અને એ પાછી લોકોને પરત કરવાની. એમાં અગિયાર જેટલા મોબાઈલ અને ચાર જેટલા લોકોના સાયબર ક્રાઇમમાં પરત મેળવેલી રકમો આજે પરત આપવામાં આવી છે. હું એ અગિયાર મોબાઈલ ધારકોને, ચાર જેમના રૂપિયા ગુમાવ્યા હતા અને પરત મળ્યા છે, પંદરે પંદરને અભિનંદન આપું છું, શુભેચ્છા આપું. સાથે સાથે ડભોઈ પોલીસે જે આ કામગીરી કરીને લોકોના મોબાઈલ અને રકમો પરત આપી છે, પોલીસને પણ અભિનંદન આપું છું. અને આગામી તહેવારો બંને કોમ શાંતિની અને ઉલ્લાસ પ્રિય રીતે ઉજવે અને હળીમળીને પોતપોતાના તહેવારો ઉજવે એવી અપીલ કરું છું.